નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું બારમી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરો એ પહેલા રેવન્યુ તલાટીના કોર્સમાં જોઈન થઈ શકો છો. નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. રેવન્યુ તલાટીમાં એક ફ્રી કોર્સ પણ આપણે લોન્ચ કર્યો છે, જેમાં તમે એપ્લિકેશનમાં જોઈ શકો છો. પહેલા જ પેજમાં તમને એનું પર્પલ કલરનું બેનર દેખાશે. એક રેવન્યુ Talati અને એક ડેઇલી કરંટ અફેરનો જે ચારસો નવ્વાણું વાળો કોર્સ છે, તો એ તમને છે એની અંદર છે એનું તમને ફ્રી વર્ઝન મળી જશે. તો થોડાક સમય સુધી છે તમે તલાટ રેવન્યુ તલાટીના કોર્સમાં સાત દિવસ માટે તમે એ કન્ટેન્ટ જોઈ શકશો અને જે કરંટ અફેર વાળો જે કોર્સ છે એને તમે બે દિવસ માટે એક્સેસ કરી શકશો. કરંટ અફેર વાળા કોર્સમાં બધું જ કન્ટેન્ટ મૂકેલું છે, બરાબર? એ તમે બે દિવસ માટે ફ્રીમાં જોઈ શકશો. ઈચ્છા થાય તો તમે એ ચારસો નવ્વાણું વાળો કોર્સ છે એને એક્સેસ કરી શકો છો, બરાબર, પેમેન્ટ કરીને. ઓકે, બીજી વસ્તુ કે તલાટીનો જે કોર્સ છે એમાં ફ્રીમાં જે વસ્તુ મૂક્યું છે દરેક સબ્જેક્ટના એકથી બે વિડીયો અને પીડીએફ મૂકેલા છે. ઓકે, તો તલાટીના કોર્સમાં લિમિટેડ કન્ટેન્ટ આપણે મૂક્યું છે ફ્રીમાં અને કરંટ અફેરમાં બધું જ મૂકી દીધું છે, બરાબર? ફ્રીમાં બધું જ મૂકી દીધું છે. બે દિવસ સુધી શાંતિથી જોઈ લ્યો, ટેસ્ટ આપો, બરાબર? મજા આવે તો તમારે કોર્સ લેવાનો, બાકી નહીં લેવાનો, બરાબર? તો જેમને ઈચ્છા છે એક વખત ખાલી એપમાં આવીને કન્ટેન્ટ કઈ રીતનું છે, ટેસ્ટ કેવી છે, એક વખત ખાલી નજર ફેરવજો, બરાબર? લેવાની ઈચ્છા થાય ના થાય પછીની વસ્તુ છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમણે Order of the Most Ancient Welwitschia Mirabilis નો પુરસ્કાર છે એનાથી સન્માનિત કરવામાં આવ્યો છે. ઓકે, આ કયા દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે? નામીબિયાનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે એ પણ એમને મળ્યો છે. હવે જો હમણાં નરેન્દ્રભાઈ મોદી છે પાંચ દેશોની મુલાકાતે ગયેલા હતા. કયા કયા પાંચ દેશો? એક તો નામીબિયા આવી ગયું, એક હતું બ્રાઝિલ, બરાબર, પછી ત્રિનિદાદ ટોબેગો, હજી ઘાના અને હજી એક બાકી રહી ગયું આર્જેન્ટિના. કેવી ટીના? આર્જેન્ટિના. ઓકે, તો આ બધા દેશોની મુલાકાતે ગયો, એમાં ટીના છે, બરાબર, એણે મોદી સાહેબને સર્વોચ્ચ નાગરિક સન્માન નથી આપ્યું, બાકી બધાએ આપ્યું છે. આર્જેન્ટિના જે છે, બરાબર, એમણે જે સન્માન આપેલો છે Key City to the Buenos Aires, એનો સર્વોચ્ચ નાગરિક સન્માન નથી. તમે એક વખત જરાક ગૂગલ કરીને પણ ચેક કરજો. બાકી બધા દેશોએ એનો સર્વોચ્ચ પુરસ્કાર આપ્યો છે, ખાલી આર્જેન્ટિના છે એમણે જસ્ટ એમનો પુરસ્કાર કરીને સન્માનિત કર્યું છે, બરાબર? એ એનો સર્વોચ્ચ નાગરિક સન્માન નથી, એ ધ્યાનમાં રાખજો. તો હાલમાં જ મોદી સાહેબ પાંચ દેશોની મુલાકાતે ગયેલા, એમાં એમને કયા દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન મળેલો નથી? આ બધાના નામ આપી દે, સાથે આર્જેન્ટિના પણ આપે, બરાબર? તો ધ્યાન રાખવાનો, આપણો જવાબ આર્જેન્ટિના હશે. આર્જેન્ટિનાનો સર્વોચ્ચ નાગરિક સન્માન નથી મળ્યો એમને, એ ધ્યાનમાં રાખજો. બાકી બધા દેશોએ આપ્યો છે, આર્જેન્ટિના નથી આપ્યો.
નામીબિયાનો સર્વોચ્ચ નાગરિક સન્માન એનું નામ આપેલું છે Order of the Most Ancient Welwitschia મિરાબિલિસનો પુરસ્કાર. ઓકે, તો આ જે પુરસ્કાર છે, બરાબર, હાલમાં જ મોદી સાહેબને આપવામાં આવેલો છે, નામીબિયા દ્વારા આપવામાં આવે છે, એનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે. નરેન્દ્ર મોદી અત્યાર સુધી નામીબિયાની મુલાકાત લેનાર કેટલામાં વડાપ્રધાન બન્યા? તો કે ત્રીજા. ઓકે, અને છેલ્લા સત્યાવીસ વર્ષમાં સૌથી પહેલા છે, આ પણ યાદ રાખશું. ઓકે, અને પ્રોજેક્ટ ચિત્તા હેઠળ નામીબિયામાંથી આપણે ચિત્તા લાવ્યા હતા, આઠ એક ચિત્તા લાવ્યા હતા નામીબિયામાંથી. અને નામીબિયા છે એ લાયસન્સિંગ કરાર હેઠળ યુપીઆઈ સેવા અપનાવનારો વૈશ્વિક સ્તરે સૌથી પહેલો દેશ બનશે. આ વર્ષના અંત સુધીમાં ત્યાં યુપીઆઈ સેવા પણ શરૂ થઈ જશે. તો નામીબિયાએ પણ યુપીઆઈ સેવાને અપનાવી છે. ઓકે, આ ઉપરાંત નરેન્દ્રભાઈ મોદી છે એમને બીજા કયા કયા દેશોએ સર્વોચ્ચ નાગરિક સન્માન આપ્યા છે? તો પાંચ દેશોમાંથી ચાર દેશો તો આપેલા જ છે, બરાબર. નામીબિયા, બ્રાઝિલ, ત્રિનિદાદ ટોબેગો અને ઘાના, દરેકના સર્વોચ્ચ નાગરિક સન્માનના નામ લખેલા છે. Order of the Most Ancient Welwitschia મિરાબિલિસનો પુરસ્કાર. પછી બ્રાઝિલનો હતો Grand Collar of the Nation Order of the Southern Cross, આ બ્રાઝિલનો હતો. ત્રિનિદાદ ટોબેગોનો હતો Order of the Republic of Trinidad Tobago. ઘાનાનો હતો the Officer of the Order of the Stars અને આર્જેન્ટિના આપ્યો હતો Key to the Cities of Buenos Aires, જે એનો સર્વોચ્ચ નથી. ઓકે, સાયપ્રસે પણ આપ્યો હતો Grand Cross of the Order of the Makarios અને શ્રીલંકાએ આપ્યો હતો મિત્રભૂષણ અને મોરિશિયસે પણ પોતાનો Grand Commander of the Order of the Star and Key of the Indian Ocean પુરસ્કાર આપ્યો હતો મોરિશિયસ. બે હજાર પચીસમાં મોદી સાહેબને આટલા સર્વોચ્ચ પુરસ્કારો મળ્યા છે. દરેક દેશોના નામ યાદ રાખજો: ઘાના, શ્રીલંકા, સાયપ્રસ, આર્જેન્ટિના, ઓકે, મોરેશિયસ છે, ત્રિનિદાદ ટોબેગો, બ્રાઝિલ, નામીબિયા, બધા દેશોના નામ મગજમાં બેસાડવાના છે. ઓકે, એશિયાના સૌથી વૃદ્ધ હાથીનું નિધન થઈ ગયું છે. તે કયા ટાઈગર રિઝર્વમાં નિધન પામ્યો? એ પન્ના ટાઈગર રિઝર્વમાં નિધન પામેલો. તો એશિયાનો સૌથી વૃદ્ધ હાથી હતો, સો વર્ષનું એનું આયુષ્ય હતું. પન્ના ટાઈગર રિઝર્વની અંદર અવસાન પામ્યો. પન્ના ટાઈગર રિઝર્વ ક્યાં છે? તો કે મધ્યપ્રદેશમાં છે, બરાબર. અને આ ટાઈગ જે હાથી નિધન પામ્યો એનું નામ શું હતું? વત્સલા. વત્સલા નામનો હાથી સો વર્ષની ઉંમર આસપાસ નિધન પામ્યો. હાલમાં ભારતમાં ટાઈગર રિઝર્વની સંખ્યા કેટલી છે? તો કે આઠ. મધ્યપ્રદેશમાં કેટલી? તો કે સોરી, આઠ નહીં, અઠાવન. ભારતમાં ટાઈગર રિઝર્વની સંખ્યા કેટલી? તો કે અઠાવન. અને મધ્યપ્રદેશમાં કેટલી? તો કે નવ. કયા કયા છે મધ્યપ્રદેશમાં? એક તો બાંધવગઢ, કાના, પેંચ, પન્ના, આ ચાર થઈ ગયા. સતપુરા, સંજય દુબરી, રાતાપાની, વીરાંગના દુર્ગાવતી અને માધવ. વીરાંગના દુર્ગાવતી આઠમો, માધવ નવમો, બરાબર, લેટેસ્ટ.
ઇન્ટરનેશનલ મેરીટાઈમ ઓર્ગેનાઇઝેશન પરિષદના એકસો ચોત્રીસમાં સત્રનું આયોજન કયા સ્થળે થયું? આ લંડનમાં થયું, યુકે ખાતે. ઓકે, આન્સર આવશે લંડન. ઇન્ટરનેશનલ મેરીટાઈમ ઓર્ગેનાઇઝેશનનું એકસો ચોત્રીસમું સત્ર યુકેના લંડનમાં યોજાયેલું છે. જુલાઈ, હમણાં ગઈકાલે જ પૂરું થયું, અગિયાર જુલાઈએ. ઓકે, તો તાજો જ ક્વેશ્ચન છે. આઈએમડીની આ બેઠક છે એનું નેતૃત્વ આઈએમઓ સેક્રેટરી જનરલ આર આર્સેનિયો ડોમ ડોમિંગ્યુસ છે એમના દ્વારા કરવામાં આવેલું હતું. ઓકે, તો આર્સેનિયો છે ત્યાંના સેક્રેટરી જનરલ છે, એમણે આનું નેતૃત્વ કરેલું. ઓકે, છેલ્લે વાત કરીએ તો ત્રેવીસ થી લઈને ઓક્ટોબર ચોવીસ સુધીમાં જે હુમલા થયા છે, જે શિપ હોય છે, બરાબર, જહાજ, એમાં ટોટલ સિક્સટી નાઇન એટલે કે ઓગણસિત્તેર જેટલા હુમલા થયેલા છે. ઓકે, આ એ સમિટની અંદર ચર્ચા થઈ હતી. આ ઉપરાંત ભારત દ્વારા જે ચર્ચાઓ કરવામાં આવી છે એમાં વધુ મહિલા નાવિકોનો સમાવવા માટે ભારતની જે પહેલ છે સાગર મેં સન્માન, બરાબર, સાગર મેં સન્માન હેઠળ છે મહિલા નાવિકોને આ પહેલ હેઠળ છે આપણે સેનામાં સમાવ્યા છે. તો એ જે પહેલ છે આપણી સાગર મેં સન્માન, આ પહેલને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું આ સમિટ દરમિયાન. દરિયાઈ કાર્યબળમાં ભારતીય મહિલાઓની સંખ્યા છે એમાં કેટલો વધારો થયો? છસો ને પચાસ ટકાનો વધારો છે. મહિલાઓનો ફાળો દરિયાઈ કાર્યભારીમાં કેટલો વધ્યો છે? તો છસો ને પચાસ ટકા, ખૂબ જ બહોળા પ્રમાણમાં ઇન્ક્રીમેન્ટ આવેલું છે એમાં. ઓકે, બે હજાર પચીસ છવ્વીસ માટે આઈએમઓની કાઉન્સિલની કેટેગરી બીમાં ભારતની ઉમેદવારી માટે જાહેરાત કરવામાં આવેલી અને પચીસ વર્ષમાં દરિયા ક્ષેત્રમાં ભારત છે, બરાબર, એણે એક ટ્રિલિયન ડોલરનું રોકાણ કરવાની જાહેરાત કરી છે. આ બાબતનું વિઝન ભારતે પોતાનું શેર કર્યું છે. ક્લિયર? મલાલા દિવસની ઉજવણી ક્યારે થઈ? આ બાર જુલાઈ હોય છે મલાલા દિવસ. આજે બાર જુલાઈ છે, મલાલા દિવસની ઉજવણી કરવામાં આવે છે. કોણ કરે છે ઉજવણી? તો કે યુનાઇટેડ નેશન્સ દ્વારા આ દિવસ ઉજવવામાં આવે છે. અને મલાલા યુસુફઝાઈ છે એમના જન્મદિવસની યાદમાં મલાલા દિવસ ઉજવાય છે. બે હજાર વીસમાં એમને એક પુસ્તક પણ લખ્યું હતું મલાલા યુસુફઝાઈએ, we are displace નામનું, બરાબર. પાકિસ્તાનના એક બહાદુર મહિલા છે, એમના મહિલાઓના હિતમાં તે લડાઈ કરતા હતા અને એમને એમના માથા ઉપર અહીંયા ગોળી વાગેલી છતાં પણ તે સર્વાઈવ કરી ગયા. ઓકે, તો એમને બે હજાર ને ચૌદમાં બરાબર નોબલ શાંતિ પુરસ્કાર પણ મળેલો છે. તો નોબલ પીસ પ્રાઇઝ પણ એમને મળેલો છે. ઓકે, આ આપણે યાદ રાખીશું. ભારતમાં સૌથી પહેલો નોબલ પુરસ્કાર કોને મળેલો છે? બરાબર, એ તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે. ભારતમાં સૌથી પહેલો ઓગણીસો ને તેરમાં મળ્યો હતો, એ કોને મળ્યો હતો એ તમે કોમેન્ટ કરીને જણાવશો. વર્લ્ડ પેપર બેગ ડેની ઉજવણી કઈ તારીખે થઈ હતી? આ પણ બાર જુલાઈએ વર્લ્ડ પેપર બેગ ડે હતો. બાર જુલાઈએ વર્લ્ડ પેપર બેગ ડેની ઉજવણી કરવામાં આવેલી છે. પ્લાસ્ટિકના વધતા જતા ઉપયોગને અટકાવવા માટે આ દિવસ ઉજવાય છે. એક જુલાઈ બે હજાર બાવીસથી સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપર આપણે પ્રતિબંધ લગાવી દીધો છે.
હાલમાં જાહેર થયેલ એક રિપોર્ટ પ્રમાણે ભારત પાસે વિશ્વના કેટલા ટકા રેર અર્થ એલિમેન્ટ છે? તો વિશ્વના માત્ર આઠ ટકા રેર અર્થ એલિમેન્ટ છે, બરાબર, એ ભારત પાસે છે. આન્સર આવશે આઠ ટકા. વિશ્વના કુલ આઠ ટકા રેર અર્થ એલિમેન્ટ ભારતમાં આવેલા છે. ઉપરાંત સૌથી વધારે રેર અર્થ એલિમેન્ટ ધરાવતો વિશ્વનો કોઈ દેશ હોય તો ચીન છે. પચાસ ટકા રેર અર્થ એલિમેન્ટ છે ચીનમાં જ આવેલા છે. બીજો ક્રમ બ્રાઝિલનો આવે છે, ત્યાં ત્રેવીસ ટકા છે, બરાબર. ત્રીજો ક્રમ છે આપણા ભારતનો આવે છે, આઠ ટકા છે. ત્યારબાદ ચોથો ક્રમ ઓસ્ટ્રેલિયાનો આવે છે, છ ટકા છે રેર અર્થ એલિમેન્ટ, બરાબર. જે બહુ જ દુર્લભ છે બીજી જગ્યાએ મળવા, એવા એલિમેન્ટને કહેવાય રેર અર્થ એલિમેન્ટ, બરાબર. ગ્લોબલ ક્લીન એનર્જી રેન્કિંગ બે હજાર પચીસમાં પ્રથમ સ્થાન ઉપર કયો દેશ છે? ક્લીન એનર્જી રેન્કિંગમાં પ્રથમ સ્થાન ચીનનું છે, તો ઓપ્શન એ આપણો જવાબ બનશે. હાલમાં જ છે ગ્લોબલ ક્લીન એનર્જી રેન્કિંગ છે જાહેર થઈ છે. આ રેન્કિંગ છે શેના આધારે જાહેર કરી છે? પવન અને સૌર ઉર્જાના ઉત્પાદનના આધારે જાહેર થઈ છે. તો સૌથી વધારે પવન ઉર્જાનું ઉત્પાદન કરતો દેશ ચીન છે, બીજો ક્રમ અમેરિકા છે, ત્રીજો ક્રમ ભારત છે. ભારત સૌથી વધારે પવન અને સૌર ઉર્જાનું ઉત્પાદન કરનારો ત્રીજો સૌથી મોટો દેશ બનેલો. ઓકે, એક વાક્યના ક્વેશ્ચનો ફટાફટ જોઈ લઈએ. જેમ કે ત્રિનિદાદ ટોબેગો છે, એમણે ભારતની યુપીઆઈ સેવા અપનાવનાર કેટલામો દેશ બનેલો? તો કે આઠમો. લાયસન્સ કરાર આધારિત સૌથી પહેલો દેશ કયો? તો કે નામીબિયા. આ યાદ રાખજો. બ્રિટિશ ગ્રાન્ડ પ્રિક્સનું ટાઇટલ કોણે જીત્યું? તો લેન્ડો નોરિસે આનું ટાઇટલ જીત્યું છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા નોકરીઓમાં મહિલાઓ માટે પાંત્રીસ ટકા આરક્ષણ હેતુથી આદિવાસ નીતિને મંજૂરી આપવામાં આવી છે? મહિલાઓને પાંત્રીસ ટકા નોકરીમાં આરક્ષણ આપવાના હેતુથી આદિવાસ નીતિ છે બિહાર રાજ્યએ મંજૂર કરી છે. ગુજરાત રાજ્યના નવા સચિવ કોણ બન્યું? વિક્રાંત પાંડે ગુજરાત રાજ્યના નવા સચિવ બનેલા છે. કેરળનું સૌપ્રથમ સ્કિન બેંક કયા સ્થળે ખોલવામાં આવેલું? આ તિરુવનંતપુરમ ખાતે કેરળમાં ખોલવામાં આવેલું. હાલમાં જ યુરોને અપનાવનાર, યુરો છે એને પોતાનું ઓફિશિયલ ચલણ તરીકે અપનાવનારો એકવીસમો દેશ કયો બન્યો છે? તો બલ્ગેરિયા બન્યો છે. યુરોને ઓફિશિયલ કરન્સી પોતાની બલ્ગેરિયાએ જાહેર કરી છે. અમેરિકામાં આયોજિત વિશ્વ પોલીસ અને અગ્નિશામન ગેમ્સ, એમાં ભારતના કયા રાજ્યના પોલીસે સૌથી વધારે મેડલ મેળવેલા? તો ઉત્તર પ્રદેશના પોલીસોએ સૌથી વધારે મેડલ મેળવ્યા. કેટલા? પંચાણું. હાલમાં જ કયા રાજ્યના સખલન ફોસિલ પાર્ક યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ છે એની ટેન્ટેટિવ લિસ્ટમાં સામેલ કરવામાં આવેલું છે? આ કયા રાજ્યમાં છે? આ ઉત્તર પ્રદેશમાં છે. તો કયા રાજ્યમાં આવેલું છે? સખલન ફોસિલ પાર્ક કયા રાજ્યમાં છે તેને હાલમાં ટેન્ટેટિવ લિસ્ટમાં મૂકવામાં આવેલું છે? તો આ ઉત્તર પ્રદેશનું છે. બીટચેટ નામનો મેસેજિંગ એપ કોણે લોન્ચ કર્યો? તો જેક ડોર્સીએ લોન્ચ કર્યો. કયા રાજ્યની સરકાર દ્વારા મફત સારવાર માટે મુખ્યમંત્રી સેહત યોજના શરૂ કરવામાં આવી છે? તો પંજાબ રાજ્યએ શરૂ કરી છે. અને ધર્મેન્દ્ર પ્રધાન દ્વારા કયા રાજ્યમાં એગ્રી ઇનોવેશન હબનું ઉદ્ઘાટન કરવામાં આવેલું? તો ઉત્તર પ્રદેશના મેરઠ ખાતેથી એમણે કરેલું. બસ, તો આ સાથે જ અહીં આપણે આજનો બાર જુલાઈના વિડીયોને રજા આપીશું. મળશું આવતીકાલે તેર જુલાઈના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.